એલોવેરામાં વિટામિન એ, સી, ઈ અને B12, સાથે જ તેમાં calcium, magnesium, manganese, zinc, sodium અને પોટેશિયમ જેવા ખનિજ તત્વો આવેલા છે. આ ઉપરાંત તેમાં એન્ઝાઇમ, લિગ્નિન અને ઘણા બધા એમિનો એસિડ્સ પણ આવેલા છે, જેના કારણે તેમાં antioxidant, anti inflammatory, anti fungal અને એન્ટીબેક્ટેરિયલ ગુણો આવેલા છે. એલોવેરા આપણી ત્વચાને હીલ કરવાની પ્રોપર્ટી ધરાવે છે. આથી જ દાજ્યા હોય અથવા સ્કિન ડ્રાય થઈ હોય અથવા તો કોઈ ઇન્ફેક્શન હોય ત્યારે એલોવેરાનો ઉપયોગ કરી શકાય છે. આ સાથે જ એલોવેરાનો ઇન્ટરનલ અને એક્સટર્નલ બંને પ્રકારે ઉપયોગ કરી શકીએ છીએ, પણ ઘણા બધા સ્વાસ્થ્ય લાભ માટે આપણે એલોવેરાનો રસ પણ પી શકીએ છીએ. આમ તો એલોવેરાના ઘણા બધા સ્વાસ્થ્ય લાભ છે, પણ સગર્ભા અથવા તો બ્રેસ્ટ ફીડિંગ કરાવતી મહિલાઓએ એલોવેરાનો ઉપયોગ ટાળવો જોઈએ.